ડભોઈના દસાલાડવાડી પાસે આવેલા રામટેકરી વિસ્તારમાં સવારે એક અજાણ્યા વાહને ભારે સ્પીડમાં વીજ થાંભલાને ટક્કર મારતા સમગ્ર વિસ્તારમાં નાસભાગ મચી ગઈ હતી. અકસ્માત એટલો જોરદાર હતો કે થાંભલો તૂટીને સીધો બાજુના મકાન પર પડ્યો હતો. જોકે સદનસીબે કોઈ મોટી હોનારત કે જાનહાનિ થઈ ન હતી. ઘટનાની વિગતોમાં રામટેકરી પાસે કોઈ અજાણ્યા વાહન ચાલકે સ્ટીયરિંગ પર કાબુ ગુમાવતા વીજ થાંભલા સાથે ધડાકાભેર ગાડી ભટકાવી. અવાજ એટલો ભયંકર હતો કે આસપાસના રહીશો ફફડી ઉઠ્યા. એક થાંભલો તૂટવાના કારણે તેની સાથે જોડાયેલા અન્ય લાઇનના થાંભલા પણ ખેંચાયા હતા અને વાયરો તૂટી પડ્યા હતા. મકાન પર થાંભલો પડ્યો. તૂટેલો થાંભલો નજીકના એક મકાન પર પડતા મકાનને નુકસાન થયું, પરંતુ ઘરના સભ્યોનો આબાદ બચાવ થયો હતો. વીજ પુરવઠો ખોરવાયો. અકસ્માતના કારણે રામટેકરી અને તેની આસપાસના વિસ્તારોમાં તાત્કાલિક વીજ પુરવઠો ગુલ થઈ ગયો હતો. સતત 5 કલાક સુધી લોકો અંધારામાં રહ્યા હતા. એમજીવીસીએલ મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડને આ ઘટનામાં મોટું આર્થિક નુકસાન થવા પામ્યું છે. એમજીવીસીએલ દ્વારા કામગીરી. ઘટનાની જાણ થતાં જ એમજીવીસીએલના અધિકારીઓ અને ટેકનિકલ ટીમ સ્થળ પર દોડી ગઈ હતી. યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરી નવો થાંભલો ઊભો કરી વીજ પુરવઠો પુનઃસ્થાપિત કરવામાં આવ્યો હતો. તંત્રની કાર્યવાહી. અકસ્માત સર્જીને ભાગી છૂટેલા અજાણ્યા વાહન ચાલકની હાલ શોધખોળ ચાલી રહી છે. સીસીટીવી ફૂટેજ તપાસને તેની સામે કાયદેસરની કાર્યવાહી અને નુકસાનીની વસૂલાત કરવા માટે તજવીજ હાથ ધરવામાં આવી છે.